શહેરના લિંબાયતમાં ભાઠેના વિસ્તારમાં ખાડી કિનારે આવેલા ઝૂંપડાઓનું આજે મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે પ્રારંભિક તબક્કે સ્થાનિક દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ ટીપી સ્કીમ સાત આંજણામાં એફપી નંબર એકસો ચોર્યાસીથી નોંધાયેલ જમીન પર આવેલ પંચશીલ વસાહતમાં આજે લિંબાયત ઝોન દ્વારા વહેલી સવારથી ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સ્થળેથી પસાર થતી ખાડીને બોક્સ ડ્રેનની કામગીરીને પગલે નડતરરૂપ ઝૂંપડાઓના ડિમોલેશન માટે પહોંચેલી લિંબાયત ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓનો મિલકતદારો દ્વારા એક તબક્કે ઘેરાવ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ બંદોબસ્તને પગલે ભારે જહેમત બાદ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભાઠેના ખાતેથી પસાર થતી ખાડીનું મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે બોક્સ ડ્રેન કરવાનું જાહેર આયોજન કરવામાં આવ્યું છે. છાસવારે ખાડીપુરને કારણે હાલાકીને પગલે મહાનગરપાલિકા દ્વારા આ કામગીરીને પગલે નડતરરૂપ મિલકતોના ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે, જે પૈકી આજે પંચશીલ નગરમાં ત્રીસ ઝૂંપડાઓનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જ્યારે આગામી દિવસોમાં આ જ વિસ્તારમાં આવેલ સાહીઠ જેટલા ઝૂંપડાઓને પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.